હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? મારું નામ છે Jignesh Pathak ને તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. આજે આપણે જવાનું છે અમરેલીથી 36 કિલોમીટરના અંતરે આવેલું ભુરખિયા હનુમાનજી, તો ત્યાં આપણે જવાનું છે, એના દર્શન કરવાના છે, પ્રસાદનો લાભ લેવાનો છે. ચાલો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો આપણે નીકળીએ હવે. અમે અમરેલીથી જઈ રહ્યા છીએ લાઠી અને લાઠીથી આવશે દામનગર. ત્યાં રસ્તામાં જ આવે છે ભુરખિયા હનુમાનજી. અહીં રેલવે માર્ગ પણ છે, તો નજીકનું રેલવે સ્ટેશન લાઠી અને દામનગર બે પડે છે. અમે પહોંચી ગયા છીએ ભુરખિયા હનુમાનજીના દર્શન કરવા માટે. દાદાની ધજા દૂરથી જ દેખાઈ જાય છે. ચૈત્રી પૂનમના દિવસે અહીં ભવ્ય લોકમેળો ભરાય છે. ભાભી ને શૈલેષભાઈ બે આવી ગયા છે અને પ્રસાદનું આયોજન આપણે રાખેલું છે. તો ચાલો આપણે જઈએ હવે મંદિરની અંદર. ખૂબ જ જ્યાદા શ્રદ્ધાળુઓ અહીં આવી ગયા છે. બાઇક બધી વ્યવસ્થિત પાર્ક કરી દીધી છે. દાદાની પ્રસાદી, શ્રીફળ, રક્ષા કવચ ને બધું એકસાથે અહીં મળતું હોય છે. તમે આવો ત્યારે ખરીદી કરી શકો છો. અંદર પહોંચતા તમને ઠંડકનો અહેસાસ થયો અહીં, કારણ કે લગાવેલા છે ફુવારા. આ મંદિરની વાત કરીએ તો ઓછામાં ઓછું આ 400 વર્ષ જૂનું મંદિર છે. સંત શ્રી દામોદર દાસજી દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. ભુરખિયા ગામ ગારિયાધાર, બાબરા, અમરેલી, દામનગર જેવા શહેરોથી નજીક હોવાથી અહીં દૂર દૂરથી ભક્તો આવવામાં સરળતા પડે છે અને આરામથી તમે અહીં આવી શકો છો. આ બાજુ છે દાદાનું મંદિર અને શ્રદ્ધાળુ અહીં હનુમાન ચાલીસા પણ બેસીને કરતા હોય છે. આ બાજુ છે બધા રૂમ, કાર્યાલય ને આ બાજુ મોટું બધું ફળિયું છે. આ બાજુ પણ રૂમ છે. નીચેની સાઈડ છે ભોજનાલય. આ બાજુ છે ભોજનાલય, જેથી બહુ જાજા ભક્તો એક સાથે પ્રસાદ લઈ શકે. ને મંદિરનો નવો પ્લાન આવી ગયો છે. આવું મંદિર ભવિષ્યમાં બનવાનું છે. આ છે ભુરખિયા હનુમાન, જે ખૂબ જ પ્રખ્યાત છે. અત્યારે દાદાને પ્રસાદ ધરવામાં આવી રહ્યો છે. આ છે રામ દરબાર, તેની બાજુમાં છે શંકર ભગવાનનું મંદિર, ગંગેશ્વર મહાદેવ. ચાલો ત્યાં પણ આપણે જઈએ અને ગંગેશ્વર મહાદેવના દર્શન કરીએ. જય ગંગેશ્વર મહાદેવ.
અત્યારે પહોંચી ગયા છીએ પ્રસાદ લેવા. થોડી વારમાં બસ પ્રસાદ લેવા જઈ રહ્યા છીએ.
Hanuman Jayanti દિવસે ખૂબ જ અહીં ટ્રાફિક થતું હોય છે અને દૂર દૂરથી ભક્તો ચાલીને અહીં આવતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા બધા ભક્તો એક સાથે પ્રસાદ લેવા બેસી ગયા છે.
જોયું?
બાપુ બધાને એક એક કવર આપી રહ્યા છે, ભાવભર્યું આમંત્રણ આપ્યું છે અને બધાને પ્રેમથી જમાડે છે.
અહીં જૂનવાણી રિવાજ પ્રમાણે નીચે બેસાડીને જમાડવામાં આવી રહ્યા છે. આજે ખાસ પ્રસાદ છે દાદાનો, તો અમે પહોંચી ગયા છીએ પ્રસાદ લેવા માટે. છાશ, ભજીયા અને ખૂબ જ સરસ પ્રસાદ અમને પીરસવામાં આપી રહ્યા છે.
પ્રસાદમાં અહીં કાયમ માટે ચૂરમાના લાડવા હોય છે. બાપુ પાસે મેં પણ રક્ષા કવચ બંધાવી લીધું.
સારંગપુર હનુમાનજીની જેમ જ અહીં પણ પૂરા ફુવારા ગોઠવવામાં આવ્યા છે. વિશાળકાય ગેટ છે.
નાના ભૂલકાઓ માટે અહીં નાના મોટા રમકડા મળતા હોય છે.
અહીં બસ સ્ટેન્ડની પણ સગવડતા છે. અહીં બસને પણ સારી વ્યવસ્થા છે. બસને બધું મળ્યા કરે છે. જો કોઈને દર્શન કરવા આવવું હોય તો બસને પણ મળી જાય છે. અહીંયા પ્રાઇવેટ વાહનો પણ એટલા આવે છે. પાર્કિંગ પણ છે. બધી ગાડીઓ આરામથી અહીં પાર્ક થઈ શકે છે.
અમે લોકો 3 કલાકની અંદર દાદાનો પ્રસાદ લઈ લીધો અને દાદાના દર્શન પણ થઈ ગયા. હવે અમારા ઘર તરફ જઈ રહ્યા છીએ.
મિત્રો, મારે એક વાત પૂછવી હતી. વિડીયો જોવા માટે તો બબે ત્રણ ત્રણ હજાર વ્યક્તિ વિડીયો જોવે છે, પણ ચેનલને કોને ખબર કેમ સબસ્ક્રાઈબ નથી કરતા, કાંઈ ખબર નથી પડતી. કંઈ ઘટતું કરાવતું હોય તો કયો તો ફેરફાર કરું, પણ તોય નવી ચેનલ ચાલુ કરીશ તો પ્લીઝ યાર સપોર્ટ કરો ને ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તમારા મિત્રો સાથે શેર કરો. મિત્રો, તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવો, વિડીયોમાં શું ગમ્યું, શું ન ગમ્યું, જેથી કરી મને ફેરફાર કરવાની ખબર પડે. એ પ્રમાણે હું તમારા માટે નવા નવા બ્લોગ બનાવું ને તમને જેમ બને એમ ગમે તેવા પ્રયત્ન કરું. દાદાના દર્શન કરીને હવે ઘરે પહોંચી ગયા છે. હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું. આવજો, thank you.